આરટીઓની રસીદનો ભાંડો ફૂટ્યો. સુરતમાં હવે આરટીઓના દંડની ડુપ્લિકેટ રસીદ બનાવી વાહન છોડાવવાનો રેકેટનો પર્દાફાશ થયો છે. આરટીઓના દંડની ડુપ્લિકેટ રસીદ બનાવી ટ્રાફિક ગોડાઉન પરથી વાહનો છોડાવી લેવાનું રેકેટ ઝડપાયું છે. સરથાણા વિસ્તારમાં ટ્રાફિકનું ગોડાઉન પર દંડની ડુપ્લિકેટ રસીદ બતાવી ત્રણ યુવકો વાહન છોડાવવા આવ્યા હતા. ક્યુઆર કોડ સ્કેન ન થતા શંકા ગઈ અને ભાંડો ફૂટ્યો હતો. સરથાણા ખાતેના ટ્રાફિકના ગોડાઉન પર દંડની ડુપ્લિકેટ રસીદ બતાવીને વાહનો છોડાવી જવાનું રેકેટ ખુલ્યું છે. ત્રણ યુવકો રિક્ષા છોડાવવા ગયા ત્યારે પોલીસે રિક્ષાના માલિકને બોલાવવાની વાત કરી હતી. એટલું જ નહીં, આરટીઓમાં દંડ ભરેલી રસીદ પર શંકા લાગી હતી. આથી તેઓ રસીદના ક્યુઆર કોડ સ્કેન કરતા સ્લીપ જોઈ શકાતી ન હતી. રિક્ષા છોડાવવા આવેલા ત્રણ શખ્સો ત્યાંથી ગાયબ થયા હતા. પછી ટ્રાફિકના પોલીસ કર્મીએ છેલ્લા એક વર્ષમાં આરટીઓમાં દંડ ભરેલી સ્લીપની તપાસ કરાવી હતી, જેમાં ઓગણત્રીસ સ્લીપો બોગસ હોવાનું સામે આવ્યું છે. સરથાણા પોલીસમાં ટ્રાફિક પોલીસના કર્મીએ ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે રિક્ષા છોડાવવા આવેલા વિશાલ, કૃષ્ણ અને સંદીપ તેમજ ઓગણત્રીસ વાહનોના ચાલકો સામે ગુનો નોંધ્યો છે. સરથાણા વિસ્તારમાં ટ્રાફિકનું ગોડાઉન આવેલું છે, જ્યાં ટ્રાફિક પોલીસે લાયસન્સ ન હોય તેવા ચાલકોના વાહનો ડિટેન કરતા હોય છે. ડિટેન કરેલા વાહનોને ગોડાઉનમાં રાખવામાં આવે છે. ગોડાઉનમાંથી વાહન ચાલકો આરટીઓમાં દંડ ભરેલી સ્લીપ બતાવી વાહનો છોડાવી જતા હોય છે. ક્યુઆર કોડ સ્કેન કરતા જ ભરેલા દંડની રકમ દેખાય છે. આરટીઓમાં દંડ ભરેલી સ્લીપમાં ક્યુઆર કોડ સ્કેન કરતા જ તેમાં ભરેલી દંડની રકમ સ્પષ્ટ દેખાય છે, જ્યારે નકલી સ્લીપમાં ક્યુઆર કોડ સ્કેન કરતા તેમાં કશું દેખાતું નથી અથવા તો કોડ જ સ્કેન થતો નથી, જેના કારણે આખું રેકેટ સામે આવ્યું છે. ઓગણત્રીસ નકલી સ્લીપ બતાવીને વાહનો છોડાવી ગયેલાઓમાં સૌથી વધારે રિક્ષા અને ટુ વ્હીલર છે.
જી સર, ટ્રાફિકમાં આરટીઓનો મેમો આપ્યો હતો અને ડુપ્લિકેટ આરટીઓના મેમો થકી આખું એક રેકેટ ચાલી રહ્યું હતું ગાડી છોડાવવાનું. કઈ રીતે હતું, કઈ રીતે આપની સામે આવ્યું અને કઈ રીતે ફરિયાદ કરી છે, કોની કોની સામે?
અ, સુરત ટ્રાફિક રિજિયન વન વિસ્તારમાંથી મોટર વ્હીકલ એક્ટ કલમ બસો સાત મુજબ જે વાહનો જમા થાય એ સરથાણા ગોડાઉન ખાતે રાખવામાં આવે છે અને આરટીઓમાં દંડ ભરે અને એની રસીદ રજૂ કરેથી આવા વાહનો છોડા છૂટા કરવામાં આવતા હોય છે. હવે છેલ્લે જે એક રિક્ષા હતી એ રિક્ષાના આરટીઓની રસીદ સાથે ત્રણ ઈસમો રિક્ષા છોડાવવા માટે આવેલા, પરંતુ એમાં માલિક સાથે આવેલા નહીં હતા. જેથી ફરજ પરના અમારા એલઆર જિજ્ઞેશ ગીરીએ તેઓને માલિકને સાથે માલિકને મોકલવા માટે જણાવતા આ લોકો રસીદ આપીને ગયેલા પણ માલિક આવેલા નહીં. અને જ્યારે તે લોકો આવેલા ત્યારે પણ એમની બોડી લેંગ્વેજ ઉપરથી થોડી શંકા ગયેલી. જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ આ બાબતમાં વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતાં એને જાણવા મળેલું કે આ જે રજૂ થયેલી રસીદ છે એ બોગસ છે. અને એ ખરાઈ એ રીતે કરેલી કે જે રસીદ ઉપર ક્યુઆર કોડ આપવામાં આવેલો હતો એ સ્કેન કરતાં એમાં આરટીઓનું કોઈ ડિજિટલ પેજ ખુલતું ન હતું. જ્યારે ઓરિજિનલ રસીદો હતી એમાં ડિજિટલ રસીદ ઓપન થતી હતી. જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ છેલ્લા એક વર્ષ દરમિયાન જે વાહનો છૂટી ગયેલા હતા આરટીઓના રસીદથી, એ તમામની ક્યુઆર કોડ ચેક કરતાં બીજા ઓગણત્રીસ જેટલા વાહનોના રસીદો ખોટી હોવાનું માલુમ પડેલું અને એનું એક લિસ્ટ બનાવીને રિપોર્ટ સાથે આરટીઓમાંથી ખરાઈ કરતાં જાણવા મળેલું કે આ વાહનો બાબતમાં કોઈ આરટીઓમાં દંડ ભરાયેલો નથી અને આ જે રસીદ છે એ પણ આરટીઓમાંથી ઇસ્યુ થયેલી નથી. જેથી આ રસીદો બોગસ હોવાનું જાણવા મળેલું. જેથી આ બાબતની વિગતવારની આરટી સરથાણા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, કોની કોની સામે એફઆઈઆર થઈ છે અને કેટલા સમયથી ચાલતું હતું એવું કંઈ ખ્યાલ આવી શક્યો ખરું?
એફઆઈઆર જે શોર્ટ નામ જે ત્રણ ઈસમો જે આવેલા, સુનિલ, કૃષ્ણા અને વિશાલ કરીને, આ ઉપરાંત અમે જે વાહનો છૂટી ગયેલા છે એના નંબરો પણ એફઆઈઆરમાં મેન્શન કરેલા છે. તો ઇન્વેસ્ટિગેશનમાં જે જવાબદાર હશે એ તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું ગંભીર કહી શકાય? હવે લોકો ડુપ્લિકેટનો ખૂબ જ વધારે ઉપયોગ કરવા માંડ્યા છે. ડુપ્લિકેટ ટોલ ટેક્સ હોય કે હવે હવે તો ડુપ્લિકેટ ચલણ પણ આપવા માંડ્યા છે, એટલે આ કેટલું ગંભીર સરકારના ચૂનો લગાવવા માટે કહી શકાય?